નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં ઓનલાઈન સરકારી યોજનામાં. આજે આપણે ખેડૂત માટે સરકારે એક જ બહુ જ ઉપયોગ યોજનાની વાત કરવા જઈ રહ્યા છે. આ યોજનામાં ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 સુધીની સહાય આપવામાં આવે છે. આ સહાયથી ખેડૂતોને કૃષિ સંબંધિત એપ્લિકેશન, હવામાનની માહિતી, બજાર ભાવ અને સરકારની નવી યોજનાઓની વિશે સમયસર માહિતી મળી શકે છે. મિત્રો, આ યોજનાનો ખાસ કરીને ખેડૂત ડિજિટલ બનાવવા માટે ઉદ્દેશ શરૂ કરવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, આજે મોટા ભાગના કામો મોબાઈલથી થઈ શકે છે. જમીન રેકોર્ડ જોવા માટે, પાકની માહિતી માટે, વાવણી માટે, સિંચાઈ માટે, ખાતર વિશે માર્ગદર્શન માટે અને સરકારી ઓનલાઈન સબસિડી યોજનાઓ માટે અરજી કરવા માટે સરકાર મોબાઈલ ખરીદવા માટે સહાય આપે છે. મિત્રો, આજકાલ ખેડૂતો માટે મોબાઈલથી ઘણું બધું કામ કરી શકે છે. પાકની માહિતી પણ લઈ શકે છે, વાવણી, સિંચાઈ, ખાતર વિશે માહિતી, કોઈપણ માહિતી હોય ખેડૂતના લગતી, તેથી તે એ મોબાઈલમાંથી સર્ચ કરીને પણ માહિતી લઈ શકે છે અથવા કોઈ બી ખેડૂત એપ્લિકેશનમાંથી પણ માહિતી લઈ શકે છે અથવા સરકારની કોઈપણ યોજના હોય, ઓનલાઈન સબસિડી યોજના હોય તો તેના માટે મોબાઈલમાંથી અરજી પણ કરી શકે છે. મિત્રો, કોણ કોણ અરજી કરી શકે છે? આમાં અરજદાર ખેડૂત હોવો જોઈએ અને ખેડૂત તરીકે નોંધાયેલો હોવો જોઈએ. ખેડૂત પાસે પોતાની જમીન ધરાવતો રેકોર્ડ હોવો જોઈએ, મતલબ તમારો 7/12 હોવું જોઈએ. 7/12ની અંદર તમારું નામ પણ હોવું જોઈએ. મોબાઈલ ખરીદીનું બિલ ફરજિયાત રહેશે. તો મિત્રો, તમે મોબાઈલ ખરીદ્યો હોય તેનું બિલ પાક્કા પાયે તમારી જોડે હોવું જોઈએ. એક ખેડૂતને માત્ર એક જ વખત સહાય આપવામાં આવે છે. મિત્રો, એક ખેડૂતને એક જ વખત સહાય આપવામાં આવે છે. મિત્રો, તો આ લાભ લેવા માટે અરજદાર ખેડૂત હોવો જોઈએ અને પોતાની જમીન હોવી જોઈએ અને 7/12ની નકલમાં પણ નામ હોવું જોઈએ. મિત્રો, ખેડૂત મિત્રો, અને તમે જે મોબાઈલ ખરીદ્યો હોય તે મોબાઈલનું પાક્કું બિલ તમારી જોડે હોવું જોઈએ. મિત્રો, તો હવે વાત કરીશું આપણે કે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો. મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું? મિત્રો, આ સહાય માટે મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. સ્ટેપ બાય સ્ટેપ પૂરી પ્રોસેસ તમને પણ બતાવું. સૌથી પહેલાં કૃષિ વિભાગ અધિકારી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, એટલે તમારે આ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ ત્યાં ખેડૂત સહાય મોબાઈલ યોજના 2025 પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મમાં તમારું નામ, આધાર કાર્ડ, જમીન વિગત, બેંક ખાતા નંબર આટલું તમારે ત્યાં આગળ ભરવાનું રહેશે. મોબાઈલનું ખરીદેલું બિલ PDF photo upload કરવાનો રહેશે અને અંતે તે ફોર્મ તમારે સબમિટ કરવાનું રહેશે. મિત્રો, તમારે અરજી કરવા માટે આ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું રહેશે અથવા કૃષિ વિભાગ અધિકારી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, મતલબ આ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમારે મોબાઈલ સહાય યોજના 2025 પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તમારું નામ આધાર કાર્ડ પ્રમાણે ભરવાનું રહેશે, જમીન વિગત ભરવાની રહેશે અને બેંક ખાતા નંબર ત્યાં આગળ નાખવાનો રહેશે. ત્યાર પછી તમારે સબમિટ કરવાનું રહેશે. મિત્રો, ફોર્મ સબમિટ કર્યા પછી કૃષિ વિભાગ ચકાસણી કરશે. ચકાસણી પૂર્ણ થયા પછી સહાય રકમ સીધી જ બેંક એકાઉન્ટમાં જમા થશે. મિત્રો, જ્યારે પણ આ ફોર્મ તમારું સબમિટ કરશો એટલે કૃષિ વિભાગ તેની ચકાસણી કરશે, સાચું છે કે ખોટું નહીં. ત્યારબાદ જેટલી સહાય તમારી પાસ થશે તે બધી જ તમારી બેંક એકાઉન્ટની અંદર આવી જશે. અંદાજે 30થી 45 દિવસની અંદર સહાય મળી જશે મિત્રો. એટલે અંદાજે 30થી 45 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થઈ જશે. જે રિઝલ્ટ હશે તે તમને મળી જશે. રિજેક્ટ તો રિજેક્ટ, પાસ તો પાસ. મિત્રો, આ યોજના માટેની છેલ્લી તારીખ છે 30 સપ્ટેમ્બર છે, એટલે વિલંબ ક્યારેય વિના તરત જ અરજી કરો. યાદ રાખો, એક જ ખેડૂત સહાય મળશે એટલે સમયસર ફોર્મ ભરવું ખૂબ જ જરૂરી છે. એટલે મિત્રો, આ છેલ્લી તારીખ છે 30 સપ્ટેમ્બર સુધી છે, એટલે કોઈ વિલંબ કરવાની જરૂર નથી. ખેડૂત મિત્રો, તમે બને ત્યાં લગી તમારી અરજી કરી દેવાની રહેશે તો તમારે મોબાઈલનો લાભ મળશે તમને. તો મિત્રો, આ હતી ખેડૂત મોબાઈલ ખરીદવા માટેની સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી. તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં લખજો કે તમે આ સહાય માટે અરજી કરી છે કે નહીં. ફરીથી નવી માહિતી સાથે મળશે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.